નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે લાવ્યો છું DigiSchool Management System. આજના આ વિડીયોમાં આપણે એટલું જોવાના છીએ કે DigiSchool Management સિસ્ટમમાં શું શું આવે છે. તો સૌપ્રથમ આપણે એને લોગિન થઈશું. લોગિન થયા બાદ આપણે એનું વર્ષ સિલેક્ટ કરીને પ્રવેશ કરીશું. સોફ્ટવેરનું આ મેન વ્યૂ છે. હવે સોફ્ટવેરની અલગ અલગ થીમ પણ આપણે અવેલેબલ છે. તમે કોઈ થીમ સેટ કરવા માંગો તો એ થીમ સેટ કરી શકો, જેમ કે આ મારી ફેવરિટ થીમ છે. સૌપ્રથમ તમને અહીંયા મેનુ જોવા મળશે. વિદ્યાર્થી, સ્ટાફ, પરિણામ, હાજરી, આવી રીતના બધા અલગ અલગ મેનુ રહેલા છે. આ બાજુ તમે જોશો તો તમને બહાર નીકળવા માટેનું લોગઆઉટનું બટન, લાસ્ટ લોગિન ક્યારે થયા હતા એ, કોણ લોગિન થયું છે તે યુઝરનું નામ, કયા વર્ષમાં લોગિન થયા છો અને લાયસન્સ માટેની ઇન્ફોર્મેશન જોવા મળશે. નીચે તમને ક્વિક બટન બધા આપેલા છે. ડેશબોર્ડ, પ્રાઇવેટ ડેટા, આજની હાજરી, ટાસ્ક બોર્ડ, પ્રાર્થના, ડેડ સ્ટોક, હોમવર્ક અને સેન્ડ વોટ્સએપ. આપણે સૌપ્રથમ જોઈએ ડેશબોર્ડ. આ સોફ્ટવેરની અંદર તમને એક પાવરફુલ ડેશબોર્ડ જોવા મળશે. આ ડેશબોર્ડમાં તમે અહીંયા વિદ્યાર્થીઓની શાળાની આપણી રજિસ્ટર સંખ્યા જે છે, જાતવાળી સંખ્યા તે જોઈ શકશો. અહીંયા શાળાની હાજર સંખ્યા જોઈ શકશો. અહીંયા શાળાની મધ્યાહન ભોજનની સંખ્યા, ત્યારબાદ ગેરહાજરની સંખ્યા, એની સિવાય આવ્યા, ગયા, માંદગીની રજા પર રહેલા, રજા મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા તમે અહીંથી જોઈ શકશો. હવે સૌથી મહત્વની વાત એ છે કે જે ખાના પર તમે ક્લિક કરશો તમને ગ્રીન બટન જોવા મળે છે. એના પર ક્લિક કરીને રાઈટ ક્લિક કરતા એડવાન્સ સર્ચનું બટન ઓપ્શન થાય છે. તો તમે જ્યાં 17 વિદ્યાર્થી એ જ 17 વિદ્યાર્થી તમે અહીંથી જોઈ શકો છો અને એ 17 વિદ્યાર્થીઓની જે કોલમ તમે એડ કરશો એ કોલમ અહીંયા એડ થઈ જશે અને એ કોલમની તમે માહિતી અહીંથી એક્સપોર્ટ ટુ એક્સેલ કરી શકશો. એક પાવરફુલ ફીચર્સ તમને આ ડેશબોર્ડમાં જોવા મળે છે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થીઓને તમે સર્ચ કરી શકો છો. પર્ટિક્યુલર કોઈ વિદ્યાર્થીને 39 40 કે આ વિદ્યાર્થીને સર્ચ કર્યા, તેની માહિતી તમે અહીંથી જોઈ શકો. સામાન્ય માહિતી છે, અંગ્રેજીમાં માહિતી, વાલીની માહિતી તમારા ડેશબોર્ડ પર સિંગલ ક્લિકમાં તમારી સામે રહી હોય છે. એવી જ રીતે આ વિદ્યાર્થીની ફોટોગ્રાફીની જે કંઈ માહિતી હોય છે એ ફોટો માહિતી પણ તમે અહીંથી મેળવી શકો. સામાન્ય માહિતી છે. આ વિદ્યાર્થીનો ફોટોની માહિતી જોઈએ તો તમે અહીંથી ફોટોની માહિતી જોઈ શકો. પર્ટિક્યુલર ડેટનો ડેટા પણ તમે જોઈ શકો. જેમ કે હું 28 તારીખ સિલેક્ટ કરીને ગઈકાલનો ડેટા જોવા માંગુ છું તો ગઈકાલ જેટલો ડેટા દેખાય છે મારો અત્યારે ગઈકાલનો ડેટા છે. તમે પર્ટિક્યુલર ધોરણને ફિલ્ટર કરી શકો. તમારે જે ધોરણને જોવા નથી માંગવા અથવા તો પર્ટિક્યુલર ધોરણને 5 અ, 6 અ અને 7 અ, ત્રણ ધોરણની જ માહિતી મારે જોઈએ છે. ઓકે કરીને એપ્લાય કરીશું તો આપણી સામે જે માહિતી દેખાશે માત્ર ત્રણ ધોરણની આંકડાકીય માહિતીઓ આવી જશે. અહીંયા ટાસ્ક બોર્ડ છે, સાથે આજની હાજરી પણ જોવા મળે છે, કોની કોની હાજરી પૂરાઈ ગઈ છે, સાથે આજનો જન્મદિવસ, આ બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ છે અને આ બંને વિદ્યાર્થીઓને સિલેક્ટ કરીને રાઈટ ક્લિક કરી પ્રિન્ટ પર ક્લિક કરીશું. સૌપ્રથમ વિદ્યાર્થી મેનુની વાત કરીએ તો વિદ્યાર્થી મેનુમાં આપણી પાસે જર્નલ રજિસ્ટરને આટલા ફોર્મ છે. જર્નલ રજિસ્ટરમાં તમારે જીઆરની એન્ટ્રી, વિદ્યાર્થીઓનું જીઆર, પૂર્વ શાળાની માહિતી વગેરે તમે કરી શકો છો. જેમ કે જીઆર એન્ટ્રીનું ફોર્મ બતાવો તો આપણી સોફ્ટવેરની અંદર જીઆર એન્ટ્રી માટેની આટલી વિગતો આપણને જોવા મળી રહી છે. આટલી ઇન્ફોર્મેશન આપણે એડ કરીશું તો આપણે જીઆર એન્ટ્રી વિદ્યાર્થીને નવા વિદ્યાર્થીની એન્ટ્રી કરી શકીએ. હવે નવા વિદ્યાર્થીની એન્ટ્રી આપણે અત્યારે ન કરવી હોય, આવી રીતે ન કરવી હોય તો આપણે બલ્કમાં પણ વિદ્યાર્થીઓની એન્ટ્રી કરી શકીએ અને તે છે વિદ્યાર્થી ઇમ્પોર્ટ અને વિદ્યાર્થી ઇમ્પોર્ટ ટુ. વિદ્યાર્થી ઇમ્પોર્ટ ટુની અંદર એક કસ્ટમાઇઝ ફાઇલ આપવામાં આવી છે. તમે કોઈ પણ ફાઇલ, તમારી પોતાની કોઈ પણ ફાઇલ હશે એ ફાઇલને તમે ઇમ્પોર્ટ કરાવી શકશો, પણ એની કેટલીક વિશેષ મહત્વની નોંધ છે તે અહીંયા તમારી સામે દેખાય છે, એ પ્રમાણેનું હોવી જોઈએ. આવી રીતે બે ફાઇલને કમ્પેરિઝન કરીને તમે જેટલી પણ ફિલ્ડ લેવા માંગો ને તે ફિલ્ડ તમે આપણી અહીંયા ઇમ્પોર્ટ કરાવી શકો. હવે વિદ્યાર્થીઓની પ્રોફાઇલની એન્ટ્રી, અન્ય માહિતી અને વિદ્યાર્થીઓને એક ધોરણમાંથી બીજા ધોરણમાં અપડેટ કરવું હોય અથવા તો બલ્કમાં આપણે વિદ્યાર્થીઓને ચેન્જ કરાવવું હોય એક વર્ગમાંથી બીજા વર્ગમાં, તેના માટે વિદ્યાર્થીને ધોરણ અપડેટ અહીંથી કરી શકો છો. સ્ટાફ મેનુની અંદર સ્ટાફની એન્ટ્રી કરવાની, પ્લસ સ્ટાફનું એડિટિંગ કામ, સ્ટાફને કોઈ સ્ટાફની ફોટો એન્ટ્રી કરવી, સ્ટાફની બેગની એન્ટ્રી, આ બધી ડિટેલ જ્યાં જોઈ રહ્યા છો તે તમે કરી શકો. તેની સિવાય પરિણામ છે, તો પરિણામની અંદર પરિણામની થોડુંક જનરલ સેટિંગ છે. આપણે મિત્રો આ સોફ્ટવેરની અંદર એટલા પરિણામની ડિટેલ આપવામાં આવી છે કે તમે પૂરેપૂરું ડાયનેમિક રિઝલ્ટ તૈયાર કરી શકો છો. ધોરણ મુજબના વિષયની એન્ટ્રી કરવી, વિષયના માર્ક્સ તમે એડ કરી દો, પરિણામને એક્ટિવ ડીએક્ટિવ કરવું, તમારા પર્ટિક્યુલર સબ્જેક્ટના માર્ક્સને એક્ટિવ ડીએક્ટિવ કરવા, 40 પ્લસ 40 પ્લસ 20માંથી તમે પર્ટિક્યુલર અમુક પ્રકારના માર્ક્સને તમે રિમૂવ કરી શકો. એ રીતે ડાયનેમિક ટોટલી સેટિંગ્સ છે તે તમે અહીંયા પરિણામ જનરલ સેટિંગમાંથી કરી શકો છો. તમે વિદ્યાર્થીઓને હોલ ટિકિટની પ્રિન્ટ કાઢવી હોય તો હોલ ટિકિટની પ્રિન્ટ પણ કરી શકો છો. જેમ કે મારી સ્કૂલમાં હું આવી રીતે હોલ ટિકિટ પ્રિન્ટ કરતો હતો, એનો એક નમૂનો તમારી સામે અહીંયા છે. તો આવી રીતે તમે વિદ્યાર્થીઓની હોલ ટિકિટને પણ જનરેટ કરી શકો છો. વાર્ષિક પરીક્ષા સબમિટ કરીએ. હવે અહીંયા તમને પરિણામનો પ્રકાર 1 અને પરિણામ પ્રકાર 2 આપવામાં આવે છે. પરિણામ પ્રકાર 1 અને 2 ની વચ્ચે એક જ ડિફરન્સ છે કે પરિણામ પ્રકાર 1માં તમારે રચનાત્મક ગુણની એન્ટ્રી અહીંયા હું બતાવું છું એ રીતે તમારે એકદમ ડીપલી કરવાની હોય છે. દરેક વિદ્યાર્થીની દરેક રચનાત્મક હેતુની તમે અહીંથી ટીક માર્ક કરી શકો અને તેને આગળ વધારી શકો. આવી રીતે ખરા નિશાની આપો અને અહીંથી સેવ કરશો તે વિદ્યાર્થીના નામે સેવ થશે અને આને આધારે માર્ક્સની ગણતરી થશે. જ્યારે પરિણામ પ્રકાર 2ની અંદર રચનાત્મક ગુણની એન્ટ્રી તમારે ડીપલી કરવાની નથી રહેતી, તમારે માત્ર તે ધોરણ, વિષય અને વર્ગ સિલેક્ટ કરીને તમારે એ માત્ર 40માંથી આવેલા માર્ક્સની એન્ટ્રી કરવાની હોય છે. આને સેવ કરવાની જરૂર નથી, તમે જ્યારે લખીને એન્ટર કરશો ઓટોમેટિક સેવ થઈ જશે. આ બે ડિફરન્સ છે, બાકી બધી વસ્તુ તમારી કોમન છે.
મિત્રો, આપણે હાજરી મોડ્યુલની વાત કરીએ. હાજરી મોડ્યુલની અંદર તમે આજની હાજરી પૂરી ખૂબ આસાન છે. વિધિન તમે 2 મિનિટમાં વિદ્યાર્થીઓની હાજરી પૂરી શકો. આજની હાજરી પૂરેલી છે, હાજર પર ક્લિક કરશો બધા વિદ્યાર્થીઓ હાજર, ગેરહાજર પર ક્લિક કરીએ તો બધા વિદ્યાર્થીઓ ગેરહાજર થઈ જશે. અને પર્ટિક્યુલર વિદ્યાર્થીને તમારે ગેરહાજર કરવો હોય તો તમે પર્ટિક્યુલર વિદ્યાર્થીને ગેરહાજર પણ કરી શકો. આ રીતે વિદ્યાર્થીઓ ગેરહાજર થયા પછી બાજુમાં તમને એનું સરાસરી દેખાય છે. વિદ્યાર્થીઓને આખા મંથની હાજરી જોયું હોય તો આખા મંથની હાજરી પણ તમે અહીંથી જોઈ શકો છો. હવે આ હાજરીની પ્રિન્ટ પણ તમે કાઢી શકો છો. હાજરી બુકની તમારે પ્રિન્ટ કાઢવી હોય તો આવી રીતે એક નમૂનો આજની તારીખનો જ તમને હું એક નમૂનો બતાવું. દિવસ સત્ર 1 બ્લોક કરવા માટે પૂછે છે, બ્લોક કરી દઈએ અને બ્લોક કર્યા બાદ આપણે બાલવાટિકાથી ધોરણ 5ની હાજરીને પ્રિન્ટ આઉટ કરીએ તો આવું એક ફૂલ પેજમાં A4 સાઇઝની અંદર ટકાવારી સાથે જોઈ શકો. ઝૂમ ઇન કરું જેથી તમે આમાં રહેલી ડિટેલને આસાનીથી જોઈ શકો. પ્રાર્થના મોડ્યુલ છે, તમે પ્રાર્થનાની એન્ટ્રી એકવાર પ્રાર્થનાની એન્ટ્રી કરી દેશો તો પ્રાર્થનાની તમે પ્રિન્ટ આઉટ લઈ શકશો અને એક ડેટા એનાલિસિસ કરીને, મતલબ કયા વિદ્યાર્થીએ ક્યારે પ્રાર્થના કરી હતી, કેવી રીતે કરી હતી અને એન્ટ્રી કરવી પણ ઇઝી છે. કોઈ પણ વિદ્યાર્થી બી આ પ્રાર્થનાની એન્ટ્રી આસાનીથી કરી શકે. તો એ રીતે પ્રાર્થનાનું એક મોડ્યુલ આખું છે. ત્યાર પછી એક ડેટા સ્ટોકનું મોડ્યુલ છે. ડેટા સ્ટોકનું નામ કરવા અને એનું માહિતી સેવ કરીને તેની એનાલિટિક કરવું અને ઇઝીલી સર્ચ કરી શકાય તે માટેનું એક ડેટા સ્ટોકનું મોડ્યુલ પણ છે. તે વર્ષની એન્ટ્રી પણ અહીંથી કરી શકાય અને વર્ષની એન્ટ્રી કર્યા બાદ તમે એને ડિફોલ્ટ પણ સેટ કરી શકો. વોટ્સઅપનું સેટિંગ કરવું તો અહીંથી પણ એ કરી શકાય છે. સૌથી મહત્વનું એક મોડ્યુલ છે ને તે છે યુઝર. યુઝરની એન્ટ્રી તમે જેટલા પણ યુઝરને એડ કરવા માંગતો હો એટલા યુઝરને તમે અહીંથી એડ કરી શકો છો. પરંતુ યુઝરને એડ કર્યા બાદ તમારે યુઝરને ઓથેન્ટિકેટ કરવાના છે. પર્ટિક્યુલર યુઝરને તમે કયા કયા ફોર્મ ખોલી શકશે, કેવી રીતે ખોલી શકશે તેનો તમે એને એક્સેસિંગ આપી શકો કે એ શું કામ કરી શકશે, શું નહીં કરી શકે, એ ઇન્સર્ટ કરવું, ડિલીટ કરવું, અપડેટ કરવું, એના પણ એક્સેસિંગ તમે અહીંથી આપી શકો અને એને કંટ્રોલ કરી શકો છો. એવી રીતે કયું ફોર્મ કયું ધોરણ ખોલી શકશે, કયું વર્ષ ખોલી શકશે એની પણ તમે અહીંથી આપી શકો કે એટલા વર્ષની એન્ટ્રી છે એમાંથી કયા વર્ષની એન્ટ્રી કોણ કરી શકશે તો એ તમે અહીંથી કરી શકો. એ સિવાય આપણા સોફ્ટવેરમાં પાઇવટ ટેબલ કરીને એક ઓપ્શન અવેલેબલ છે. એક્સેલમાં જે રીતે તમે યુઝ કરો છો એ રીતે ધોરણને રોમાં મૂકી આપીએ, ત્યારબાદ વર્ગને પણ રો બનાવીએ તો રો આવી જાય છે. સાથે કુમાર કન્યા માટે કેટેગરી વાઇઝ મૂકવો હોય તો કોલમની જગ્યા પર મૂકીએ તો એસસી એસટી બક્ષી ઓપન થઈ જાય અને આઈડીને એકવાર મૂકી આપીએ ડેટા તરીકે તો એ ડેટા અહીંયા અવેલેબલ થઈ જાય છે. આ સાથે સોફ્ટવેરમાં આપને એક સરસ મજાનો સોફ્ટવેર ફ્રીમાં મળે છે અને તે છે શાળામાં રહેલું એક ડિજિટલ પેનલ. તમારી પાસે મોટી ડિજિટલ પેનલ હોય તો એની તમે આવી રીતે શાળાની માહિતીને ડિસ્પ્લે કરાવી શકો. આજની હાજરી એની ટકાવારી સાથે અને 5 સેકન્ડ બાદ એ ફરી વખત તમારે આજની હાજરીની સંખ્યા મળે, તે મધ્યાહન ભોજનની ટકાવારી અને હાજરી મળે. અહીંયા તમારે ઘણી તમારી શાળાની જે જાતવાળી હોય છે એ સ્ક્રોલિંગ થયા કરશે. આ જગ્યા પર તમારે શાળાના ફોટોગ્રાફ્સ તમે અહીંયા સંસ્મરણો તરીકે મૂકી શકો. ધોરણની હાજરી અને ગેરહાજર, આવ્યા ગયા કુલ સાથે ધોરણ પ્રમાણે, વર્ગ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો અને એનો ચાર્ટ પણ જોઈ શકો. અહીંયા ગ્રાન્ટનો હિસાબ તમે જોઈ શકો છો. આ ગ્રાન્ટના હિસાબના પેરેલલ તમને આજનું મધ્યાહન ભોજનનું મેનુ શું છે એ પણ તમારે ડિસ્પ્લે થશે. ત્યારબાદ એસએમસી દર્પણ પણ મૂકી શકાય, આજનું ગુલાબ કોણ છે તે મૂકી શકાય અને આજનો દીપક છે તે ઓટોમેટિક આવશે. તો આવી રીતે એક ડિજિટલ પેનલ તમારા ઓફિસની અંદર મૂકીને શાળાને ડિજિટલાઇઝ તરફ તમે લઈ જઈ શકો છો.